તો હેલો ગાઈસ, ફાઇનલી ભેડા વંગાર દીધા, ભેડા બનાવી દીધા, ચાલુ છે હજી હજી કાચા છે.
હું બનાવું છું લોટની ગરગોળીઓ.
સંજુભાઈ બનાવે.
ગરગોળીઓ બનાવું છું.
સંજુભાઈ રોટલી બનાવવા માટે લોટની ગરગોળીઓ બનાવું એટલે ભેડા બની જાય, ચડી જાય, એના પછી આપણે રોટલીઓ બનાવવાની.
ગરગોળીઓ જ તળિયા હમ.
તમે જાતે ઘેર ખાવા બાવાનું બનાવતા હોય તો કોમેન્ટ કરીને કહો, તમને ખબર પડે. અને બીજી સારી એવી કોઈ રેસીપી હોય તો કોમેન્ટ કરો, જેથી કરીને આપણે campingના વીડિયો બનાવવા જઈએ એમાં આપણે એ રેસીપી બનાવીએ તો ખબર પડે, કારણ કે અમને જેટલું આવડતું હતું એટલું તો બનાવીએ જ છીએ. બાકી જે તમને આવડે છે ને તો અમે એની રેસીપી જોઈ અને બનાવી શકીએ.
તૈયાર કર.
ખાલી નોનવેજની કોમેન્ટ ના કરતા.
નોનવેજ કોમેન્ટ ના કરતા.
Non veg is not allowed.
Hmm non veg no available. Non veg ના કરતા કોમેન્ટમાં, બીજું કરજો જે સાદું આવે એ પણ બનાવવાની પ્રોસેસ કરશું.
ખવાય જ નહીં પેલું.
ચલો તાણ મળીએ, રોટલી બનાવીએ એટલે કોમેન્ટ બોમેન્ટ કરો, ફોલો કરો અને શેર.